વહીવટ અધિકારી દેવાભાઈ નંદાણી કરીને છે અને તલાટી મંત્રી તમારું નામ કીધું

જમીન ખેડી અને અમારું ઘર નું રોજગાર ચલાવતા હતા તો એ લોકો એ છે અમારે જમીન ડેમોલેશન demolition કરાવી નાખ્યું dumper તો અમારે જ્યાં જ્યાં બાકી હતા દવા વાળા અને મહેનત કરી ને અમે બાકી અમારા ઘર અમારે માતાજી ના ને બધા ને અમારી માયુ રહ્યું ને એના બધા ના બુટિયા અને ઘરેણાં વેચી વેચી અમે બધું અહીં ઉભું કર્યું હતું કપાસ ને હાલતા

આ ગૌચર જ ગૌચર ખરાબો હતી એને ગૌચરમાં નાખી દીધી આજ થી વીસ વર્ષ પહેલા આપડે અમે ત્રીસ વર્ષ ત્યાં ખેડી ખાતા હતા તે આ આપડે વેવા ભાઈ છે ને નીલમ કરીને છે તલાટી મંત્રી છે એને ખરાબામાંથી ગૌચરમાં થી ગૌચર માં કરી ને અમારે પાડવા માટે એને આ રીતનું નું કર્યું કરાવી નાખ્યું પછી એટલે અમને નોટિસ આપી ત્રણ ત્રીજી નોટિસ આપી ને ત્યારે પાંચ રોજ કામ કરવા હતા તલાટી મંત્રી શ્રી અને ગામ ના બેક માથા પેરે માણસ બોલો ને કે બાધે બોલે એવા માણસો ને બે ને લઈને આવ્યા હતા મંત્રી શ્રી થી વાડીએ આયા ને પંચ રોજ કામ કરવા અમારી માયુ હતી ને બાકી કામ કરતી

તો ત્રણ તારીખે આવી રીતના દસ જણાને ને કેસ કરી અને ફરજ ફરજ રૂકાવટ માં કેસ માં હલ હલવાડી દીધા એમ કે એટલે કે આગળ દસ તારીખે ડેમોલેશન કરવા આવે ને તો અહિયાં આગળ રૂકાવટ ના કરી શકે એમ એટલે રૂકાવટ તો કરી જ નથી અમે કઈ કર્યું જ નથી અને ખોટા અમુક માથે પારઘી સાહેબ સમાધાન કરી છતાં આમાં કેસ કરી નાખાય તમારું નામ શું કીધું મારું અજયભાઈ મકવાણા થાન્યાણી ગામ થી અને બીજું અમારે

મંત્રી તલાટી મંત્રી તલાટી મંત્રી શ્રી નંબર છે છોતેર ડબલ જીરો નામ શું છે નીલમ

કઈ વાંધો નહીં આ તમારે તમે ફોન નંબર ક્યાંથી લીધા તમારા નંબર હા તમારા નંબર છે ને આપણે પત્ર પર વાળાનો ડેમોલેશન થયું ને યુટ્યુબ માંથી લીધા હા યુટ્યુબ માંથી લીધા પત્ર પર વાળાનો ડેમોલેશન ઠીક છે કાય મળ્યો સારો તમારો ફોટો મોકલો ઓડિયો યુટ્યુબ માં વાયરલ કરવામાં તમારી મજૂરી છે ને જી હા જી હા મારી મજૂરી ઓકે હાલો મને ફોન ફોટો મોકલો હું આ લોકોને બેન ફોન કરું છું હો

ડેમોલેશન સુધીમાં ત્રણ નોટિસ આપી હતી પેલી નોટિસ આપી હતી પછી સાત દિવસ પછી બીજી નોટિસ આપી પછી દસ દિવસ પછી આપ્યો તમે હા એને જવાબ આપ્યો તો કે અમે અમારે ભાઈ ગામ માં મજુર ઘણા છે એની હિસાબે અમારે રોજગાર હાલતો નથી એ નોટિસ ના અનુસંધાને કોર્ટ માં ગયા હતા એ નોટિસ કોર્ટ માં દીધી હતી હા એ કોર્ટ આપી હતી ઓકે જી હા એમાં વકીલ કોણ છે તમારો એડવોકેટ એડવોકેટ અમારે વંથલી ના આપણે વદરભાઈ કરીને છે કાઈ વાંધો ન તા આ કેસમાં તમે છે ને ઊંચ અદાલતમાં જવાના હો ને તો તમે આવજો થઈ જશે જેમ કોર્ટ અને ઉચ્ચ માં દ્વાર ખટખટાવવો પડે જી હા હા અશોક ભાઈ બીજું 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 જો કે દાવો ચાલુ હતો ને તો અમે નંદાણીયા સાહેબ કીધું તું કે અમારે કેસ ચાલુ છે જ્યાં સુધી કોર્ટ નો હુકમ ના આવે ને ત્યાં સુધી તમે અમારું ડેમોલેશન ના કરી શકો તો એ કઈ વાત માન્યા જ નહીં એને મોઢા ની વાતો નો હાલે હા એ મોટા ની વાતો નો હાલે એમાં તમારે કોર્ટ ની સીધી દેવી જ પડે કોર્ટ માંથી નોટિસ જ આપવી પડે.

એમને કીધું કે તમે જ્યાં ખરાબા માંથી ગૌચર તમે ડેમોલેશન કરવા આવ્યા છો એમ ગામમાં એક નંબર સર્વે નંબર એક થી ચાલુ કરો ને જે ગામમાં પણ છે તો એનું પેલા ડેમોલેશન કરો પછી અમારામાં કરવા આવજો તો એ કે અમે એનો વિડીયો પણ ઉતાર્યો છે દેવાભાઈ કરીને છે એનો

હેલો હા બોલો બોલો તમે ફોન કરો હા આપણે દેવનભાઈ દાંડિયા બોલો છો નહીં તો દર્શન નંદાણીયા બોલું હે દર્શન નંદાણીયા બોલો હા દર્શનભાઈ નંદાણીયા આપણે ઓલા આપણે કયા ગામનું આપણે આ થાનિયાણા થાનિયાણાના તમે વહીવટદાર છો હા હા હવે ત્યાં જે કાંઈ દલિતોને ડિમોલેશન ને એના માટે મેં તમને રિંગ કરી હતી કોણ બોલો કોણ હું મનસુખભાઈ રાઠોડ બોલું ગામ રામોથી બોલો હા એટલે એમાં ડિમોલેશન કર્યા તો અમે બીજા કોઈ ના કરવામાં નથી આવ્યા ખાલી માત્ર ને માત્ર દલિતોના જે કઈ કરવામાં આવ્યા છે તમારી માહિતી છે સાહેબ પૂરતી માહિતી એટલે તમને ફોન કર્યો એમાં તો ભરવાડું નહીં કર્યા છે એ એમાં તો ભરવાડ નહીં કર્યા છે એવું ક્યાં છે દલિત ના કર્યા ભરવાડ ના હોય કર્યા ભરવાડ ના કોના કોના કર્યા છે કર્યા ને પાંચ છ જણા ના કર્યા